નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. રામ મંદિરના રામલાલનું નામ બદલાયું, હવે ઓળખાશે આ નામથી. પૂજારીએ જણાવ્યું કે આ કારણ આ મૂર્તિમાં ભગવાન રામના પાંચ વર્ષના લાડલા રૂપને દર્શાવવામાં આવ્યું છે. હિન્દુ સમાજના પાંચસો વર્ષ આકરા સંઘર્ષ બાદ અંતે ayodhyaમાં રામલાલની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ સંપન્ન થયો. દિયા રામ મંદિરમાં રામલાલ બિરાજમાન થઈ ગયા. ભવ્ય રામ મંદિરમાં જે મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે તેને બાલક રામના નામથી ઓળખવામાં આવશે, કારણ કે તેમાં ભગવાન રામના પાંચ વર્ષના લાડક રૂપને દર્શાવવામાં આવ્યું છે. આ વાતની જાણકારી પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ સાથે જોડાયેલી પૂજારી અરુણ દીક્ષિતે આપી છે. પૂજારી અરુણ દીક્ષિતે કહ્યું છે કે ભગવાન રામની મૂર્તિનું નામ બાલક રામ રાખવાનું કારણ એ છે કે તેઓ એક પાંચ વર્ષના બાળકના રૂપમાં દેખાય છે. જ્યારે મેં પહેલી વખત આ મૂર્તિને જોઈ તો હું રોમાંચિત થઈ ગયો અને મારી આંખોમાં આંસુ વહેવા લાગ્યા. તે સમયે મનને જે અનુભવ થયો તેનું વર્ણન કરવું મુશ્કેલ છે. પોતાના જીવનમાં પચાસથી સાઠ વર્ષ અભિષેક કરનાર અરુણ દીક્ષિતે દાવો કરે છે કે અત્યાર સુધીમાં મેં જેટલા પણ અભિષેક કર્યા તેમાં આ મૂર્તિ માટે સૌથી અનોખી છે, સર્વશ્રેષ્ઠ છે અને મને મૂર્તિની પહેલી ઝલક અઢાર જાન્યુઆરીના રોજ જોવા મળી હતી. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર પ્રમાણે બાલક રામની મૂર્તિ માટે આભૂષણ આદેમત રામાયણ, વાલ્મીકી રામાયણ, રામાયટિક માણસ અને અલવદર સ્તોત્રમ જેવા ગ્રહોના સંગઠન સંશોધન બાદ તૈયાર કરાયું છે. મૂર્તિને બનારસી વસ્ત્રોથી શણગારવામાં આવી છે, જેમાં એક પીળી ધોતી અને એક લાલ પટાકા એટલે કે અંગવસ્ત્રમ છે. અંગવસ્ત્રમને શુદ્ધ સોનાની જરી અને દોરાથી શણગારેલું છે, જેમાં પણ શુભ વૈષ્ણવ પ્રતીકો શંખ, બ્રહ્મ, ચક્ર અને મયુર સામે છે. મિત્રો, આ વિડીયો તમને ગમી હોય તો કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ.